લાઇબ્રેરી શરૂ કરી છે. મેં જિલ્લા પંચાયતનો સભ્ય હતો એ વખતે કપડવંજ તાલુકાની અંદર નરસિંહપુર આપણે પુનાદરા ખાતે પંદર દિવસની અંદર એક લાઇબ્રેરી શરૂ કરવા જઈ રહ્યા છે. એ જ રીતે બીજા કોઈ પણ ગામડાની અંદર પચાસ સો વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય અને લાઇબ્રેરીની જરૂર હોય તો ચોક્કસ મારો સંપર્ક કરજો, આપણે ત્યાં પણ લાઇબ્રેરી શરૂ કરીશું, જેથી કરીને આપણા સમાજનું શિક્ષણનું સ્તર વધે. આજે તમામ પાર્ટીના રાજકીય આગેવાનો અહીંયા બેઠા છે ત્યારે હું એટલું ચોક્કસ કહીશ કે આપણા સમાજને જો વ્યસનથી દૂર રાખવો હોય તો હું છેલ્લા ત્રણ ઇલેક્શનથી ચૂંટણી લડું છું. જિલ્લા પંચાયત લડ્યો, વિધાનસભા લડ્યો, અમૂલ લડ્યો, એ પછી મારા નેતૃત્વની અંદર કઠલાલ કપડવંજ તાલુકા પંચાયતની ચૂંટણી પણ લડાઈ. ભારતીય જનતા પાર્ટીએ ક્યાંય એક રૂપિયાનો દારૂ વેચ્યો નથી, તો આવનારા સમયમાં સમાજના ઉત્થાન માટે બીજા પક્ષો પણ નક્કી કરે કે અમે દારૂનું વિતરણ નહીં કરીએ. અસ્તુ, ભારત માતા કી જય.